ચૈતરભાઈ જેલ મુક્ત થયા છો બે મહિના સુધી જેલમાં હતા શરતી જામીન મળી ગયા છે હવે શું કરવાના આગળ તમે જોયું હશે કે એટીવીટી જે ગ્રાન્ટ આવે છે એને આયોજનની કમિટીની બેઠક હતી ભારતીય જનતા પાર્ટીએ કેટલા કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને બેઠકમાં કમિટીમાં સભ્ય બનાવી દીધા હતા અને એના લીધે અમારે બોલવાનું થયું અને એ બાબતને લઈને મેં પણ પોતે અરજી આપી છતાં મારા અરજીને

જમાવટ ચેનલના જે પાયલબેન છે તેમની સાથે વાત કરતા જોવા મળ્યા હતા ફોનમાં સાંભળવા કોલ રેકોર્ડિંગ શું શું ચૈત્રભાઈ વસાવા જણાવી રહ્યા છે આ પાયલબેનને તો મિત્રો ફરીથી તમને કહી દઉં કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને કોલ રેકોર્ડિંગ મળેલું છે જેમાં ડીડીએ ડેડીયાપાડાના ચૈત્રભાઈ વસાવા અને જમાવટ ચેનલના પાયલબેન બંને વાત કરી રહ્યા છે ફોનમાં અને શું શું ખુલાસા કરી રહ્યા છે સાંભળવા કોલ રેકોર્ડિંગ ચૈતરભાઈ જેલ મુક્ત થયા છો બે મહિના સુધી જેલમાં હતા શરતી જામીન મળી ગયા છે હવે શું કરવાના આગળ તમે જોયું હશે કે એટીવીટી જે ગ્રાન્ટ આવે છે એને આયોજનની કમિટીની બેઠક હતી ભારતીય જનતા પાર્ટી કેટલા કોન્ટ્રાક્ટરો અને વેપારીઓને બેઠકમાં કમિટીમાં સભ્ય બનાવી દીધા હતા અને એના લીધે અમારે બોલવાનું થયું અને એ બાબતને લઈને મેં પણ પોતે અરજી આપી છતાં મારા અરજીને અહીંના આઈપીએસ અને કેટલાક ભાજપના નેતાઓ એમાં ગુનો દાખલ નહીં કરી અને મને એરેસ્ટ કરીને પછી મારા પર ખોટી એફઆઈઆર કરી ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડી જેને કારણે એસી જેટલા દિવસો મને સેન્ટ્રલ જેલ વડોદરા રાખવામાં આવ્યા ત્યારે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે સરળતાથી સ્વીકારીએ છીએ અને સરતી જામીન છે તો આવનારા દિવસોમાં અમને ન્યાય લેખાઓ પર પૂરો ભરોસો છે કે અમને ન્યાય મળશે ચૈતરભાઈ એક વર્ષ સુધી મત વિસ્તારમાં નથી જવાનું એટલી મોટી શરત છે તો પછી બહાર નીકળીને પણ તમે કામ શું કરશો તમારા વિસ્તાર માટે હા એટલે અહીંયા એસી દિવસ હું જેલમાં રહ્યો ત્યારે મને આ દુઃખ થયું કે મારા મત વિસ્તાર એ મારો પરિવાર છે એમના સુખ દુઃખમાં હું હાજરી નથી આપી શકતો એનો મને સૌથી વધારે દુઃખ છે ત્યારે ફરી એકવાર મને એક વર્ષ સુધી મારા મત વિસ્તારમાં નહીં જવા દેવાની શરત આપી છે ત્યારે લોકો જ્યાં હું ચૂંટાયો છું મારું ઘર છે મારું ગામ છે પરિવાર છે ત્યાં મારે

એફઆઈઆરઓ કરીને મને માથાભારે સાબિત કરી રહ્યા છે માથાભારે જે સાબિત કરી રહ્યા છે એના કારણે નામદાર કોર્ટમાં એક પ્રકારનો પક્ષ રજૂ કરવાથી જામીન રદ થતા હતા પણ સત્યને તમે કેટલો પણ પરેશાન કરશો સત્ય પરાજિત નથી થવાનો સત્ય ની જીત થવાની જયદરભાઈ સતત એવી વાતો મળી રહી છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી ઓફરો આવી રહી છે જ્યારે તમે જેલમાં છો ત્યારે दिलमा जिला मैनुअल પ્રમાણે ઉઠવાનો રહેવાનો કેમ જો જંપવાનો દિલના અક્ષમ પ્રમાણે ફલાકાતો હોય છે प्रकारे હું અહીં દિલમા રહ્યો છું અને તમે જાણતા હશો આમ આદમી પાર્ટી માં રહી મે હું ગુજરાત ની જનતા હોય چاہے આઉટસોર્સિંગ કર્મચારી હોય એકડક પાસ ઉમેદવારો હોય પોસ્ટ મેટ્રિક શિશુરુતિ ની બાબતો હોય મનરેગા કોપાટ ની બાબતો હોય આધી જતી ના દાખલાઓની બાબતો હોય દરેક જગ્યાએ એ ચાહે વિદ્યાર્થી હોય મહિલા હોય

આવનારી તાલુકા જિલ્લા હોય મહાનગરપાલિકા નગરપાલિકા હોય તમામ બેઠકો પર રાજકીય સામાજિક નેતાઓનો જ હું આભારી છું એમનો વિશ્વાસ અને એમનો ભરોસો કાયમ રે એવા પ્રયાસો એ દિશામાં અમે આગળ વધીશું ઓકે થેન્ક યુ સો મચ